આજરોજ સમગ્ર Gujarat માં Gujarat પોલીસના માન્ય ડીજીપીની પહેલના અનુરૂપે દરેક શહેર, જિલ્લાઓમાં એનડીપીએસના જે અગાઉ પકડાયેલા આરોપીઓને આજે અહીંયા મેન્ટરશિપ પ્રોગ્રામના તહેત અહીંયા એકત્રિત કરવામાં આવેલું. રાજકોટ શહેરના લગભગ એકસો તેત્રીસ જેટલા જે અગાઉ એનડીપીએસના કેસોમાં પકડાયેલા આરોપીઓ હતા, આજે અહીંયા હેડક્વાર્ટર ખાતે બધાને બોલાવવામાં આવેલું. અમુક જે અગાઉ પકડાયેલા આરોપીઓ હતા એમાંથી અમુક લોકો ગુજરી ગયા, તો રાજકોટ શહેરમાં અત્યાર સુધી એકસો સત્તાવનમાંથી એકસો તેત્રીસ લોકો આજે અહીંયા હાજર રહ્યા. આ લોકોને કાઉન્સલિંગ કરવામાં આવી, ખાસ કરીને ડ્રગ્સના સેવન બાબતે, ડ્રગ્સના વેચાણના સંબંધે પ્રોફેસર મીનુ જસદનવાલા દ્વારા પણ એ લોકોને કાઉન્સલિંગ કરવામાં આવી. આ લોકોની તમામ માહિતીને અપડેટ કરવાનું પ્રોસેસ પણ આજ અહીંયા કરવામાં આવેલું.